વાઘોડિયા જીઆઈડીસીમાં બુટલેગર દ્વારા વિદેશી દારૂનો વેપલો કરતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની વાતો માત્ર કાગળ પર જ છે. દારૂ પીનારાને દારૂ મળી રહે છે અને બુટલેગરો બિંદાસ દારૂ વેચે છે. પણ હાઈટેક ગણાતી પોલીસ જે હવે તો આધુનિક ટેકનોલોજીથી સજ્જ છે, છતાં તેમને દારૂ કોણ અને ક્યાં વેચે છે તે મળતા નથી. નાના બાળકોને પણ આ સત્ય ખબર પડે છે કે કાયદાના રક્ષકોની દારૂબંધીના કડક અમલીકરણ કરવા પાછળ કેટલી ગંભીરતા છે. હાલ ચૂંટણીનો માહોલ છે, આચારસંહિતા અમલમાં છે, છતાં બુટલેગરો કાયદાને ગાંઠતા નથી. તેમની પાછળ પોતાના ચરિત્રનું વેચાણ કરી બેસેલ કેટલાક કાયદાના દુશ્મન પોલીસવાળા જ છે અને સત્તાધીશોની દારૂબંધીના કડક અમલીકરણ પાછળ અસરકારક કામગીરીનો અભાવ છે. વાઘોડિયા જીઆઈડીસીમાં ખુલ્લેઆમ વિદેશી દારૂનો વેપલો કરતા બુટલેગરનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં બુટલેગર આધુનિક એકમોથી ધમધમતા વિસ્તારમાં પોતાના દારૂનો ઉદ્ધારને બેખૌફ રીતે ચલાવી રહ્યો છે. વાઘોડિયામાં વિધાનસભાની પેટા ચૂંટણી છે, સાથે જ લોકસભાની ચૂંટણી પણ જાહેર થઈ છે. આવા સમયે પોલીસ વાહન ચેકિંગ, ચુસ્ત કાયદો વ્યવસ્થા જાળવવા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત, વાહનોનું ચેકિંગ કરી ગેરકાયદેસર પ્રવૃત્તિ રોકવા માટે ગૃહ વિભાગ તરફથી કોઈપણ પ્રકારની વિદેશી દારૂની હેરાફેરી રોકવા બુટલેગરો પર ચાંપતી નજર રાખવા અધિકારીઓને ફરમાન છે. ત્યારે વાઘોડિયામાં બુટલેગરો ખાખીને ખિસ્સામાં રાખી બેફામ બન્યા છે. વિદેશી દારૂનું વેચાણ કરતો વીડિયો વાયરલ થયો છે, છતાં પોલીસ હરકતમાં આવી નથી. જિલ્લા પોલીસ વડા દ્વારા આ મામલે કડક કાર્યવાહી થાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે. હવે જોવું રહ્યું કે આ મામલે પોલીસ તંત્ર શું કાર્યવાહી કરે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.